હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું Amiraj vlogમાં. તો મિત્રો, મારી સોનુ ક્યાં ગઈ? Good morning.
હા મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારો મારો વિડીયોમાં.
અરે વાહ! હા તો મિત્રો, આજે જિલ્લા પંચાયતમાં આંગણવાડીના કાર્યકરોનું એક નાટ્યમ છે, મસ્ત પોષણ ઉત્સવ.
ઉત્સવ આવ્યો, લાવી રે લાવ્યો, સૌની સાથે લાવ્યો. કેમ છો બધા? મજામાં ને? તમને બધાને અહીંયા જોઈ લડડું મારું રાજી રાજી થઈ ગયું છે. પણ અમારી રંગલી, આ રંગલી ક્યાં રહી ગઈ? નક્કી કોઈની જોડે વાતો કરવા બેસી હશે. એને તો બોલ્યા વગર જરાય ના ચાલે. રંગલી, એ રંગલી, રંગલી, ઓ મારી રંગલી.
એ આવી રે આવી રંગલા તારી રંગલી આવી. હે રંગલા, તને તો મારા વગર જરાય ના ફાવે.
અરે મારી રંગલી, તું તો મારા દિલની ધડકન છે.
હા રંગલા, તું પણ મારો જીવ છે. હે રંગલા, કાકા શું ભેગા થયા?
ભેગા થયા સૌ આજે આપણ પોષણ ઉત્સવ કાજે, તંદુરસ્ત બનાવીશું સૌ જચ્ચા બચ્ચા સાથે. હા હા, જચ્ચા બચ્ચા સાથે.
હે રંગલા, આ પોષણનો લાભ કોણે, ક્યારે અને કેવી રીતે મળે છે એ તો મને કે.
આંગણવાડી દ્વારા થાય છે પોષણના આ કામ. સગર્ભા ધાત્રી કિશોરી બાળકો લે છે એનો લાભ. તાર થૈયા થૈયા તાર થઈ.
તાર થૈયા થૈયા તાર થઈ.
તને તો કશી જ ખબર પડતી નથી.
મને તો બધી જ ખબર પડે છે રંગલા.
શું ખબર પડે છે, કેજે જરા.
તો સાંભળ, હું હમણાં આંગણવાડીમાં ગઈ હતી ને, એટલે પેલા આંગણવાડી વાળા બેન પેલા જસલીનો ખોળો ભરાવતા હતા.
અરે મારી રંગલી, ક્યારની હું તને આજ તો કહેવા માંગુ છું કે આંગણવાડીમાં ચાર મંગળવારની ઉજવણી થાય છે. પહેલો મંગળવાર સુપોષણ સવાર. આ દિવસે આંગણવાડી વાળા બેન સગર્ભા માતાને બોલાવી તેનો ખોરો ભરાવે છે. શ્રીફળ, સાકર, મગ, ચણા, ખજૂર અને ફળ જેવા પૌષ્ટિક ખોરાક આપે છે.
હે રંગલા,
અને તો અને સાંભળ, બીજો મંગળવાર બાલ બાલ તુલા દિવસનો વાર. એ દિવસે આંગણવાડીમાં એરિયાના તમામ સગર્ભા ધાત્રી અને કિશોરી બોલાવી આંગણવાડી વાળા બેન ઊંચાઈ અને વજન કરે છે. અને એટલું જ નથી, જે બાળકનું ઓછું વજન હોય ને એને આંગણવાડી વાળા બેન પેલા સીએમટીસી સેન્ટરમાં મોકલે છે અને એનું તંદુરસ્ત બનાવે છે.
ઓ એવું રંગલા?
તો તારે
હે રંગલા, આ અન્નપ્રાશન એટલે શું?
અન્નપ્રાશન એ અત્યારે આપણે ત્રીજો મંગળવાર અન્નપ્રાશન અને બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે આંગણવાડીમાં. અને અન્નપ્રાશનના દિવસે જે બાળકના છ માસ પૂર્ણ થયા હોય તેને ઉપરી આહારની શરૂઆત કરાવવામાં આવે છે.
હે
અને એટલું જ નથી, ખબર હજી તો એ દિવસે જે એરિયામાં આપણા આંગણવાડીમાં આવતા બાળકો હોય, તેનો જન્મદિવસ આવતો હોય, તેને જન્મદિવસની પણ ઉજવણી કરવામાં આવે છે અને સાથે સાથે અલગ અલગ રમતો રમાડે છે, સંગીત ખુરશી.
આટલું બધું રંગલા આંગણવાડીમાં થાય છે?
તો તાણે અને પાછું જેનો નંબર આવે ને એને પાછી આંગણવાડીમાંથી ઇનામ આવે છે.
શું વાત કરે રંગલા!
તો અને હજુ તો હોબળ એટલું જ નથી, ચોથો મંગળવાર અન્ન વિતરણ અને પૂર્ણા દિવસનો વાર. એ દિવસે આંગણવાડીના આજુબાજુના તમામ સગર્ભા, ધાત્રી, કિશોરીને બોલાવી બાળ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણા શક્તિના પેકેટનું વિતરણ કરવામાં આવે છે.
રંગલા, આ પૂર્ણા એટલે શું એ તો કે.
પૂર્ણા એટલે પંદરથી અઢાર વર્ષની તમામ કિશોરીઓને આંગણવાડીમાં બોલાવી એનું વજન અને એચબી કરવામાં આવે છે અને આંગણવાડી દ્વારા જે કિશોરીઓનું સારું એચબી હોય તેને આંગણવાડીવાળા બેન પ્રોત્સાહન ઇનામ પણ આપે છે. અને એટલું જ નથી, સાથે સાથે તેને લીંબુ ચમચી, સંગીત ખુરશી અને અલગ અલગ જગ્યાઓની વિઝિટ કરાવવામાં આવે છે. પોલીસ સ્ટેશનની વિઝિટ, સિવિલની વિઝિટ.
એ બધું તો ઠીક રંગલા, પણ તું મને એ તો કે, હું હમણાં આવતી હતી તો રસ્તામાં આંગણવાડીના બહેનો મોટા મોટા બેનરો અને આવડા આવડા ડબ્બામાં લઈને કંઈક જતા હતા, એનું શું?
અરે મારી રંગલી, અત્યારે ઘઉં અને મેદાનો વધારે પડતો ઉપયોગ કરવાથી લોકોમાં ડાયાબિટીસનું પ્રમાણ વધ્યું છે. તેથી સરકારશ્રી દ્વારા અત્યારે આંગણવાડીમાં મળતા પેકેટ્સ અને મિલેટ્સનો વધારેમાં વધારે ઉપયોગ થાય તે માટે ડેલીઓનું આયોજન કરવામાં આવે છે.
આ મિલેટ્સ એટલે શું રંગલા?
મિલેટ્સ એટલે આપણે પહેલાના ઘડિયાઓ ખાતા હતા ને, બાજરી, જુવાર, રાગી, મોરૈયો, એને બધા આપણે મિલેટ્સ કહીએ છીએ. અત્યારે આપણે સરકારશ્રી દ્વારા જે પોષણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે તે દ્વારા અત્યારે આપણે રસોઈના પ્રોગ્રામો કરવામાં આવ્યા છે.
હા
જુદી જુદી મિલેટ્સની અને આંગણવાડીમાંથી જે મળતા પેકેટ્સ હોય છે ને એની વાનગીઓ બનાવી એનો રસોઈ શો કરવામાં આવે છે અને આઈસીડીએસ ડિપાર્ટમેન્ટ જેનું સારું રસોઈ હોય ને એને ઇનામ પણ આપે છે.
હા રંગલા,
તો પછી
તમે બધાએ સાંભળી ને મારા રંગલાની વાતોને?
હા.
તો તમે બધા આજથી મિલેટ્સ અને આંગણવાડીમાંથી મળતા પેકેટનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરજો અને સ્વસ્થ અને તંદુરસ્ત રહેજો.
તાતા થૈયા થૈયા
તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા.
થૈયા થઈ.